ભરૂચના હાંસોટમાં દરિયા કિનારાના કંટિયાજાળ સહિતના વિસ્તારોમાં માછીમારોને માછીમારી કરવા માટે પડકાર ઊભા થઈ રહ્યા છે. દરિયો આગળ વધી જતા માછીમારોએ 10થી 12 કિલોમીટર સુધી પગપાળા જઈ માછીમારી કરવી પડે છે. તો આ સાથે જ તેઓને ઝેરી સરીસૃપો કરડવાનો પણ ભય હંમેશા સતાવતો રહે છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી ટ્રીટમેન્ટ કરી દરિયામાં ઠલવાતા માછીમારીનો પાક ઘટ્યો હોવાનું માછીમારો કહી રહ્યા છે. તો આ તરફ દરિયા કિનારાના વિસ્તારોમાં વન વિભાગ દ્વારા મેંગ્રોવ્સના વૃક્ષનું મોટા પાયે વાવેતર કરવામાં આવ્યું છે, જેના કારણે પણ દરિયો આગળ વધી જતા માછીમારો દૂર દૂર સુધી પહોંચી માછીમારી કરવી પડે છે. આજના મોંઘવારીના જમાનામાં મચ્છીનો પાક ઓછો આવતા માછીમારોએ જીવન નિર્વાહ કરવો મુશ્કેલ થઈ પડ્યો છે, ત્યારે સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી માછીમારો માંગ કરી રહ્યા છે.
હાલ અમારે 6-7 જાતની મચ્છી પકડાય છે હાલમાં. લેવટા, કરચલા, બોય, ઝીંગા, તેમાંથી અમારું ગુજરાન ચાલે છે. લગભગ 4-5 કિલો મચ્છી પકડાય છે હાલમાં. કેમિકલના પાણીથી ઘણું નુકસાન થતું હોવાથી મચ્છીનું પ્રમાણ ખૂબ ઘટી ગયું છે.